સિહોર ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે સાયબર ક્રાઇમની જાગૃતિ અર્થે સેમિનાર યોજાયો. સિહોર ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે સિહોર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમની લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ઉપસ્થિત પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહેલ, એએસઆઈ જનકસિંહ ઝાલા, ગૌતમભાઈ દવે તેમજ મહાનગરપાલિકા સાયબર વોલેન્ટિયર નિલેશભાઈ ડોડિયાએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અંગેનું માર્ગદર્શન આપ્યું હતું.
શક્ય એટલું ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક એનો ઉપયોગ ઓછો કરો અને જો કરો છો તો સેફલી કરો. તમારી જે એમાં પ્રાઇવસી છે એ સેટિંગ સારા એવા કરી લેવાના, બરાબર? એમાં સેટિંગ છે જ, પણ તમે કરતા નથી. સેટિંગમાં પ્રાઇવસીમાં જઈ અને તમે એમાં એવરી વન હોય.
કાલે જ એ લોકો આવ્યા તમારી પાસે, એટલે પછી એને વાત કરી અને પચાસ હજારની લોન એને ખ્યાલ કર્યો કે જ્યારે હપ્તો કપાણો બાયજુસમાં જે એની દીકરી અભ્યાસ કરતી હતી એને હપ્તો કાપ્યો ચાર હજાર ચારસો નત્તરનો અને બીજો એને હપ્તો કપાણો ચાર હજાર છસો ને અઢાર રૂપિયાનો. એટલે એને તપાસ કરી બેંકે જઈને કે ભાઈ, આ બીજા પૈસા શાના કપાણા? તો બેંકે કીધું કે આ તમારા નામે લોન થઈ ગઈ છે બજાજ ફાઇનાન્સમાંથી. એટલે એ ભાઈ કે બજાજ ફાઇનાન્સમાં.